Hello guys, very good morning, welcome back to my YouTube channel. કેમ છો બધો? હોપ કે તમે બધા મજામાં જ હશો ને હેલ્ધી પણ હશો. તો બસ મોર્નિંગ થઈ ગયું છે આપણું સાડા બાર એક વાગે અને અત્યારે વાગવામાં થઈ ગયો છે દોઢ. તો પહેલાં તમે લોકો જમવા જઈશું અને પછી બ્લોગ કન્ટિન્યુ કરું, કેમ કે તડકો બહુ વધારે લાગે. ચાલો પહેલાં જમતા આવીએ, પછી કાંઈક કન્ટિન્યુ કરીએ. ગઈશ ગુજરાતી ઇસ ઓઢણા નાખ્યા બહાર નીકળી ગયા. ખબર નહીં, આ એનો તડકો સહન નથી થતો, બીજું તો કાંઈ નહીં. પાંચ વાગ્યા પછી બહાર નીકળું. ગુજરાતી અમે લોકો ખાવા આવી ગયા છે ગાઈસ. પાપડ હમણાં આવશે નહીં ગુજરાતી? ગુજરાતી આવશે.
કેડા હો ભાઈ, મારે
ગુજરાતી થાળી, યાસ, છાશ, પાપડ, બે ખાવા માંડ્યા. સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે બારે.
કાન હલવાઈ ગયો.
આ છે તમારું આજનું લુક. મારું તો પછી બતાવું. ચાલો ગાઈઝ.
सी पे sir three night four days का हॉलीडे वाउचर है। जैसे कि हमारे रिजॉर्ट की ninety six properties all over India में, नेक्स्ट टाइम कोई भी डेस्टिनेशन पे जैसे स्टे लेते हैं तो आपको वन ईयर की वैलिडिटी के साथ मिलेगा। वन ईयर में कभी भी स्टे ले सकते हैं।
फ्री फ्री
सी पे टाइटन वॉच है। बेस्ट पार्ट ये रहेगा पेयर में, one for you and one for ma'am. Okay, B पे फाइव थाउजेंड रुपीज़ कैश है, बट ये आ जाए तो मुझको मत भूलिएगा सर,
चारों में से ए बी सी डी में से कोई भी एक इसमें होगा ही।
कोई होगा ही होगा, ये गारंटेड है। ओके मैम, फोटो क्लिक करिए साथ में मेरे। <laughs>
एक को क्या है ये बता दो ना ब्लॉग में।
ये डब ए डब्ल्यू एस रिजॉर्ट का है एक्चुअली में, यहीं पे है, ठीक है, हंड्रेड मीटर्स पे है। फॉलो कर लीजिए, मैं आपका गिफ्ट रेडीम करवा देता हूँ, ठीक। एंड ज़्यादा देर के लिए भी डिस्टर्ब नहीं कर रहे हैं, जस्ट फॉर सिक्सटी मिनट बुला रहे हैं रिजॉर्ट में, फैसिलिटीज दिखा।
આ ભાઈ શું કહેવા માંગે છે?
આપણને કંઈક વાઉચર લાગ્યું, મારામાં તો સોરી નીકળ્યું, તારામાં તો કંઈક નીકળ્યું. તો એ કહે કે તમારા માટે આ લકી છે કે આજના જ માટે લકી છે કે હંમેશા માટે લકી?
ખોટું નહીં બોલતા હોય ને?
એ તો હમણાં ખબર પડી નહીં જાય. ઉપાધિ શું કરે, ટેન્શન નહીં લેવાનું કોઈ પણ વસ્તુમાં. શ્રુતિ
નકર નંબર પ્લેટ લઈ લો.
વાઘા બી એટલે માઇનર કદાચ.
અમે બેઠા બેઠા અહીંયા વેટ કરી, ખબર નહીં એકાદી હોટલમાં લઈ આવ્યા હે. હવે ન જાન ના પહેચાન, મેં તેરા મહેમાન.
Yes, maybe.
Ma'am, your name?
Shruti.
Sir ma'am बाकी डिटेल्स आप फिल कर सकते हैं, जैसे कि कब गोवा आए थे, कब जा रहे हैं, कहाँ पे स्टे कर रहे हैं।
I'll fill this form. Yeah.
Like your arrival date are twenty seven. आएगा।
Your signature.
Hello.
ये क्या बाय रेंट और परचेस
नहीं नहीं, अ, आपको कोई फोर्स नहीं है। वे- वे- अ, हम लोग के पास से कुछ लेने है, इसके लिए आपको प्रेजेंटेशन दिया जा रहा है, उसी के अगेंस्ट में ये गिफ्ट दे रहे हैं। सिक्सटी मिनट्स का आपका प्रेजेंटेशन होगा।
आज का
हाँ, अभी सिक्सटी मिनट्स। ऑलराइट। इधर पर नाइट कितना पे कर रहे हैं रॉयल विलेज?
तीन दिन तीन दिन
हाँ, पर नाइट कितना पे कर रहे रहेंगे यहाँ पे? यहाँ पे पर नाइट कितना पे कर रहे हैं होटल में?
कर रहे हैं twenty five hundred.
हाँ, Okay, give me five minutes, I send somebody. Alright.
अभी मीटिंग होगी,
अभी अभी एक पाँच मिनट,
घूमने के बाद नहीं होगी।
अ, अभी पाँच मिनट में स्टार्ट। ठीक है, I just send.
તો ફાઇનલી Deep goswami ઓલું જે ફોર્મ હોય ને એ મસ્ત ભરી દીધું હે નહીં ઇંગ્લિશમાં હે ને.
હાલો, એમાં એવું છે કે હે ને, હું એક જાતો તો બાગા બીચ સાઈડ અને હું કંઈક ઓલું કૂપન વાળા આવે ને, સ્ક્રેચ કૂપન, એમાં સ્ક્રેચ કરવાનો હતો તો મારા
તો ગાઈઝ, આપણે ફાઇનલી ચંપલની શોપિંગ થઈ ગઈ છે અને તમે લોકો પણ Goa માં આવો ભાઈ. તમારી દુકાનનું નામ શું છે?
એડ્રેસ આપો. શ્રદ્ધા ફૂટવેર, આપણા ગુજરાતી જ છે,
શ્રદ્ધા ફૂટવેર ગાઈઝ, ગુજરાતના સુરેન્દ્રનગરના છે હે ને.
બાગા બીચ રોડ ઉપર.
બાગા બીચ રોડ હે ને, જો હું તમને લોકેશન બતાવી દઉં, બાગા બીચ રોડ હે ને ત્યાં શ્રદ્ધા શ્રદ્ધા શોપ છે ગાઈઝ.
હા, યુટ્યુબર. એક વડોદરામાં મારે અમારી શોપ.
મેં જો ચપ્પલ મસ્ત મને લઈ લીધા વ્હાઈટ. તમારે શું લેવાનું છે?
કાંઈ નહીં,
લેવાનું? ઓકે ઓકે તો આપણે આવી ગયા છીએ પાછા ફરીથી. કયા બીચ આવ્યા?
કલંકુટ કલંકુટ.
કલંકુટ બીચ ઉપર આવી ગયા છીએ અમે લોકો. Look at this view guys, કેટલું મસ્ત લોકેશન. આપણે બે દિવસથી રખડી બરાબર, તો તમે એમ થયું કે આપણે કપડાં પહેર્યા છે આપણને ઉપયોગમાં આવી ગયા એમ.
હવે આમાં મેમરી ફૂલ કરી દેવી.
એ હાલો ને ફોટો પાડી આવી એમ છું.
હમ અહીંયા ટેબલ બીજા કોકના ન જવા દઈએ.
ટેબલ નહીં, ઓલું પેલા ફ્રેમ હે ને, ટેબલ નથી જોતું.
હા, તો એ ટેબલ હે, જોયા જા તો મને પૂછ ને, હું જોઈ લીજે.
તમે બેઠે ને એવું કઈ નથી, કેમ એવું?
ચાલો, વ્યૂ નો મોજ કરતા કરતા આપણે લોકો થોડું ઘણું ખાઈ પી લઈએ, પછી મળીએ. ફ્રેન્ચ ફ્રાય આપણે આવી ગઈ છે એન્ડ ઓરેન્જ જ્યુસ. નહીં ને?
એક નંબર મસ્તીનું મોકલ.
को मिलती है ऐसी मोहब्बत। તો આપણે આવી ગયા છીએ હોટલ ઉપર અને દીપ એના ફ્રેન્ડ સાથે બહાર ગયા છે. તો બસ હવે આપણે ટીવી બીવી ચાલુ કરશું ને સાવધાન ઇન્ડિયા અને એક્સ ઝેડ ટી એમાં આવી જોઈશું આપણે, કેમ કે આપણા ફોનમાં ચાર્જ પણ નથી અને નેટ પણ સાવ પૂરું થઈ ગયું છે. સો એ સો ટકા ડેટા છે ને પૂરો થઈ ગયો અને અહીંયા વાઈફાઈ હાલતું નથી. બહાર બેસો તો જ આવે નેટ, પણ બહાર બધા એવી રીતે બોયઝ બેઠા છે, તો બહાર બાલ્કનીમાં પણ બેસવા જેવું નથી. એટલા માટે મેં કીધું હું આરામથી ટીવી બીવી જોઉં. રૂમ ફૂલે ફૂલ ચિલ્ડ છે અને માથું ચડ્યું એ આપણે જોરદારનું. તો બસ આરામ બારામ કરી લે, પછી જોઈએ આગળ શું કરીએ છીએ આપણે. તો દીપ આપણને લેવા આવે છે અહીંયા ઉપર રૂમે, કેમ કે અહીંયા ખબર નહીં બે ત્રણ રૂમ છે ને નીચે, ત્યાં છોકરીઓ એટલી વાયડી થઈ છે ને, તો પછી મને એવી રીતે નીચે ના જવું ગમે. તો મતલબ એ ખબર ને ફેમિલી સાથે હોય કે બોયફ્રેન્ડ સાથે હોય, તો એ છોકરીઓ અને બધા પેલા ભાઈને એ બધા નીચે બેઠા હે, એટલે પછી મને એવી રીતે ના ગમે, કેમ કે બધા ડ્રિંક કરેલા છે એટલા માટે. તો મેં દીપને ફોન કરીને કીધું કે મને ઉપર લેવા આવો, તો એ ઉપર લેવા આવે છે. તો અમે લોકો અહીંયા આજે આજે અમે લોકો હોટલમાં જ જમશું, કેમ કે બહાર નહીં જમીએ. ટીવી ઓફ કરી દો. અહીંયા બહાર નહીં જમીએ, અમે લોકો અહીંયા જ જમશું હોટલમાં હોટલમાં. તો એ આવે છે તો આપણે જઈએ અને આજે હોટલનું ફૂડ ટેસ્ટ કરીએ કેવું છે કેવું નહીં, અને જોઈએ. હવે પાછું કપડાં ચેન્જ કરીને જઈશું બહાર. મજા ગઈ. આજે મેં ન્યૂ ચપ્પલ લીધા, ભીના હે, તો આપણે આવી રીતે સુકાવી દઈએ. કોણ આવી રીતે ચપ્પલ સુકાવે છે કોમેન્ટ્સ કરીને કહેજો, કેમ કે હું આવી રીતે ચપ્પલ સુકાવું. મને હે ને આ છે મારા જૂના ચપ્પલ ગાઈસ. આ કેટલા મોંઘા ચપ્પલ આવે ખબર હે તમને? નવા લીધા ને તો મને આજે ગમે, ખબર નહીં મને એ ચપ્પલ ગમે બહુ જ વધારે.
તો મતલબ જો હું તમને મારી મતલબ મારી આદત તો ઓલમોસ્ટ કોઈને જણાવતી નથી, પણ હું તમને મારી બહુ ખરાબ આદત જણાવું છું. આપણે જો પેલા ચપ્પલ હોય ને, ચપ્પલ એવી રીતે પહેરીએ આપણે આવી રીતે, તો એવી રીતે તળિયા હોય ને આપણા એકદમ ખરાબ થઈ જાય ને, તો પેલું પગમાં છાપ પડે. એવું નથી કે વ્હાઈટ ચપ્પલમાં જ એવી રીતે છાપ પડે, આપણે ગમે એવા કલરના ચપ્પલ પહેર્યા હોય ને તો એવું હોય કે આપણા પગના તળિયા ગંધારા હોય કે આમ બગડી ગયેલા હોય તળિયા આપણા, અને કોકને વધારે પરસેવો વળતો હોય તો પછી આપણે ચપ્પલમાં હે ને એવી રીતે આમ કેમ આમ પગ છાપ્યો હોય એવી રીતે આમ શું કહેવાય એને, છાપ પડી જાય. તો મને મારા ચપ્પલમાં એવી રીતે છાપ પડે ને જરાય ના ગમે, એટલે હું જેટલી વાર ચપ્પલ પહેરતી હઈશ ને એનાથી વધારે હું ચપ્પલ ધોતી હઈશ. મને ન ગમે એવું, એટલા માટે. તો ચાલો, દીપ આવી ગયા છે લેવા, તો જઈએ પછી મળીએ. તો ફરીથી અમે લોકો આવી ગયા છીએ ગુજરાતી હોટલમાં ખાવા માટે. હે ને, ખાવા માટે
તામ નેટ હે ને ચાર્જિંગ
આપણે લઈ લીધું અથાણું, મરચું એન્ડ જમી લઈએ, પછી આપણે કન્ટિન્યુ કરીએ ગાઈસ.
બે હજાર ભાડું. હા ભાઈ, ખોટી વાત હે?
શોપિંગ કરી લીધી ગાઈસ.
મફતમાં આવે કાંઈ? મફતમાં કાંઈ નથી મળતું, મારા ઘરે જાવ.
આપણે ખાલી સ્લાઇડર ત્રણસો ના મળે ને પાંચસો ના અહીંયા.
હા, અને અહીંયા ઓલું હું લીધું, હિલ્સડું લીધું, કારણ કે અમારે કસીનોમાં અત્યારે બુક છે, કસીનોમાં જઈએ ભાઈ. ચલો મળીએ ભાઈ, બાય બાય કરી દયો. હવે અમે જઈએ બારે રખડપટ્ટી કરવા. અને આ એ જો આણા આઠસો ની અડાડી અત્યારે. હવે જોઈ કેટલામાં અડાડે મને, બરાબર ને ભાઈ? કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચલો બાય.
કે આપણે પાછી શોપિંગ કરી લીધી है, મસ્ત મજાનું. કેમ થાય नहाए धोया वगैरह के कपड़े पहन लिए हैं। तो ये कपड़े की हमने यहाँ से खरीदी की है। ये शर्ट बहुत एक्सन एक्सपेंसिव है गाइस, एक्सपेंसिव है ये शर्ट। मुझे तो अच्छा नहीं लग रहा है, पर क्या करें अब। કેમ ઓલા ભાઈએ કર્યું તું, આપણને કેમ આવડતું નથી? મને આવડે છે પણ મારા પેટ દબાઈ.
મારું પેટ દબાઈ છે, આવડે તો હે. કેરિંગ પાર્ટનર ગાઈઝ, ક્યારેક ક્યારેક જ જરૂર છે. એ આમ ન હોય,
હાલ.
એમ ન હોય પણ મંજિલ મંજિલ થઈને નીકળી જાય બહાર આપણે. બહાર જ નીકળવું યાર. તો ગાઈઝ, હું અહીંયા રેસ્ટોરન્ટમાં બેઠી છું. કસીનોમાં ન જવા દીધી, કેમ કે મારે જવું હતું કસીનોમાં, તો મને કસીનોમાં ન જવા દીધી. આવી રીતે આવું મારી દીધું એ મને. અહીંયા વન મેન શો ગાઈઝ. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે વડાપાવ ખાવા માટે. આ ભાઈ બહુ મસ્ત બનાવે, અમે અહીંયા જ ખાવી. ખાઈ લઈ પછી જોઈએ હવે આગળ તમારી ખાવા. દીપ વાત કરે છે એના ફ્રેન્ડ સાથે. અહીંયા ભજીયા પણ બહુ મસ્ત બનાવે, આપણે કઈને વાર બનાવી દે. આપણે મસ્ત વડાપાવ ખાઈને આવી ગયા છીએ હોટલ પર ને મેં ભજીયા પાર્સલ કરાવી દીધા, કારણ કે દીપને એના ફ્રેન્ડ નીચે વકરા જોતા હતા એટલા માટે. હરકત જો ટેસ્ટ આ ટીવી ચાલુ કરી દીધું. જો ક્યાંક બહાર જાઉં તો વ્લોગ કન્ટિન્યુ કરશું ગાઈસ. રાતના બે વાગ્યા હાલીને અમે લોકો ક્લબ વાળી બધી લાઈન જોવા આવ્યા.
આ બાજુ આવે ને.
નાઇટ ડ્રેસ, બેડ ડ્રેસ પહેરી.
ઓ ભાઈ,
એ કર્મા હાથ કહું રેવા દે. Hello everyone, very good morning. તો આપણું મોર્નિંગ થઈ ગયું છે, બે ને છત્રીસ થઈ ગઈ. આને કેવા ભવાડા કર્યા આને, જો આને આ બેઠું ને એને હવાના સાત વાગ્યા ને તો જગાડી મને, બરાબર. હું તો હુઈ ગઈ હતી. હવાના સાત, સવારના સાત વાગ્યા તો મને કે ઊભી થા, સાડા સાત હતા સોરી, મને કે ઊભી થા ફટાફટ કે. એટલે મેં તો કીધું હું એ થયું હશે, તો એ કે રાતના સાડા સાત થઈ ગયા, બરાબર. તો થોડોક આમ પડદો આમ હતો ને તો મને તો ખબર જ હતી, મારી નીંદર પૂરી થઈ હોય ને તો મને ખબર પડી જાય. તો મારે આંખો ખુલતી નથી. તો કે હા, એ કે સાંજના સાડા સાત થયા છે, ઊભી થઈ જાય, કે આટલા બધા વાગી ગયા કે ખબર ન પડી. તો પોતે મોઢું બોઢું ધોઈને બહાર ગયા, બહાર ગયા તો પોપટ થઈ ગયો. એ કે સવારના સાત વાગ્યા હે.
મેં એક જણાને પૂછ્યું, આપણે ગુજરાતી હતા ને ઓલા અદા ભેગા, મેં કીધું લા હવાર હે કે હાંજ હે?
હમ
મેં કીધું કન્ફ્યુઝન હે. મેં કીધું મને, મેં કીધું હું નકર કોઈ દી જાગું નહીં, જાગી ગયો. તો કે ભાઈ હજી હવારના સાડા સાત થયા.
ચાલો અમે લોકો હવે ખાઈ આવીએ કંઈક, પછી મળીએ.
જમતા આવી.
શું ખાવું? ગુજરાતી
તો બીજું તો શું ખાવાનું હોય?
આપણે એમને કાલ રાતે જમવા ગયા તને બહુ સારું હતું હો.
પંજાબી ને
ને ગુજરાતી નતું મળતું, એવું સાઉથ ઇન્ડિયન તો હતું. ફરીથી અમે લોકો આવી ગયા છીએ શોપિંગ માટે.
Twenty eight.
ભાવ ફાડી નાખીને એટલો ભાવ છે. ખાલી નાઇટ ડ્રેસને પૂછ્યું ને તો એ કે ફોર થાઉઝન્ડ. Four thousand
જોતી જોતો આમાં કયું કલર
એમાં વ્હાઈટ આલે, જો આ સારું લાગે. આ જો અહીંયાથી અમે લોકો દીપની શોપિંગ કરી. શું લીધું?
શર્ટ
શર્ટ લીધો, બ્રાન્ડનું શર્ટ લીધું. વાહ. चलो अब मेरे लिए कुछ देखने के लिए जाते.
માચીસ દો ના દીદી હો તો. હા બસ
જો આપણે આ દોઢસો રૂપિયા આપણે રાજકોટમાં મળે, આ સાતસો રૂપિયા,
દો દો મિનિટ વાપસ દો.
આ છસો રૂપિયાનું ગાઈસ. શું હોય છે આમાં?
હાલો,
તો છસો રૂપિયાનું છે. चलो अब
અરે આવું જ છું, તમે આવો ને ભાઈ.
Cot set में
कोट शर्ट में नहीं चाहिए, बीच पे जाना है आज तो।
बीच पे जाना है, बीच पे जाने के लिए।
ગોલ્ડન
हंड्रेड का है, उसके ऊपर है tag.
Three thousand five hundred. હું હાજરી છે
डेनिम का है, अच्छा है।
દીદી, ये है ना हमारे
રિયલ है ટોટલ.
રિયલ.
આમ જો સંતારા જો
सर ये साइज देख लो, थर्टी टू स्टार्टिंग साइज है सर,
અમે લોકો આવી ગયા છીએ. ઓહો,
twenty Thirty two तो मैं कमर से बाहर हो
thirty two. देख
દો આ
गया।
लो ना पहन के एक बार ट्राई करके देख
જાએગા.
हाँ नहीं हो गया, थर्टी होता तो चलेगा,
लो। अरे ये साइज अलग रहता है, आप ट्राई तो कर लो एक बार।
બધા પ્રિન્ટ વાળા ટી શર્ટ એમને ત્યારે નીકળી જશે.
ऐसे ही निकल जाएगा भाई।
तो नहीं होगा, उतना ही है सर, थर्टी टू ही है,
કેટલી મોટું હાલે,
थर्टी का भी नहीं है।
थर्टी भी नहीं।
થોડાક જાડું થવાની જરૂર. છોટી લેવાઈ ગઈ.
जीन्स होगा, जीन्स ट्वेंटी एट का साइज ही नहीं है।
આપણે આવી ગયા છીએ પેટ્રોલ ભરાવા.
હા રાજકોટ અહીંથી નોનસ્ટોપ દોઢ કલાકમાં ત્યાં. ઓકે ને ભલે ના હું તને પેટ્રોલ પુરાવીને કરું બરાબર.
કન્ટિન્યુ કરી ગયા છે હમણાં થોડીક વાર પછી. ગાઈઝ, આપણે મસ્ત મજાના રેડી થઈને નીકળી ગયા છીએ અંજુના બીચ તરફ જવા માટે. આ છે લોકેશન. લોકેશન ગાઈઝ દેખો, લોકેશન આ જો, આ કેટલા મસ્ત ફોટા. ફાઇનલી અંજુના બીચે પહોંચી ગયા છીએ અને આ બીચ બહુ સારો એવો છે. દીપનું એવું કેવું છે, હે ને? દીપનું એવું કેવું છે ગાઈસ કે આ બીચ બહુ સારો છે અને કેફે છે ને એટલે એને બહુ ગમે છે. હે ને? કેફે હે ને એટલે બહુ ગમે છે. શું બનાવ્યું છે હાથ ઊંચું ઊંચું એકદમ. બસ મને કે કઈ આવડતું નથી લા. હમ
ચમચમ
એઝ યુઝ્યુઅલ ગાઈસ, આપણે આવી ગયા છીએ વડાપાવ ખાવા.
ચમચપ પીવી હે ચમચપ.
હેલો,
कैसे हो भाई? बढ़िया था ना खाना?
खा लिया ऑलरेडी मॉर्निंग।
कल खाया था?
हाँ, खा लिया, आज भी खा रहे हो।
हाँ अच्छा બોલો, આ ઘરે ગયો લાગસ?
એઝ યુઝ્યુઅલ ગાઈસ, આપણે વડાપાવ ખાવા આવી ગયા છીએ.
જો વડાપાવ ખાઈ રોજ અહીંયા આવી જાય વડાપાવ ખાવા હો. અરે તો ઓલા આનંદ નો ફોન આવે રે.
ચપલા ગાઈસ આપણા થોડા ખરાબ ખરાબ થઈ ગયા.
હા બ્રધર,
આપણા વડાપાવ આવી ગયા છે.
કઈ ઘટે નહીં એવા હો ભાઈ. આ અંકલ ના તો છમછપ આવી ગઈ.
છમછમ લઈ આવ્યા કે નહીં? આ એના બહુ ભાવે ને મારે મોમોઝ ખાવા હતા એટલે કે મોમોઝ નથી.
રાતે આવી જાય
હમ તમે રાત બહાર જવાના કા?
એમ એમ જાય ફરવા આમ બધા છોકરા.
કોણ કોણ? તો હું
હું કઈ હવા લગી નથી આવવાનો, બાર વાગે જઈને દોઢ વાગે પાછા, દોઢ બે વાગે ટીટોસ લાઈનમાં હાલે.
તો હું ક્યાંય નહીં જવા દઉં.
આપણે લોકો અત્યારે આવી ગયા જમવા. તો મેચ આપણો ભાઈ જોવી પડે ને યાર, હાલે નહીં. જોઈ લો, સો ટ્રાઈડ ટ્રાઈડ ને ટ્રાઈડ, સો ટ્રાઈડ
આવું નવું નવું ક્યાંથી કાઢે?
ફેટ એટલે કે બેઠું બેઠેલું.
ફરીથી ચપ્પલ લેવા આવી ગયા હી, પણ આજે આ ભાઈ ભાવ ઓછો નથી કરતા.
આ સાડા ત્રણસો ના.
આ લેખા ત્રણસો.
ફિક્સમાં ફિક્સમાં જ વેચ.
ગાઈસ, ભાવ ઓછો નથી કરતા, ત્રણસો જ પીસ, ત્રણસો નહીં આપીએ. બોલો, હાલો ને.
ત્રણસો એક આ જો સેલ છે, ત્રણસો અઢીસો ને બસો એક જ ભાવ. ભાવ કરી દો, ભાવ કરો ને તો ચારસો રૂપિયા કઈ પછી ઓછા કરીએ, એવું નથી કરતા.
લાસ્ટ કેટલા છે કઈ દો તમે.
લાસ્ટ બોલો, ચાલો. ઓલા ઓલા ભાઈના કેમ ભાવ ઓછા કર્યા એમ અમારા કરો.
એમને ક્યાં ઓછા કીધા? એમને પહેલાથી મેં વધારે કીધા, પછી ઓછા કરવા પડે ને. આમાં એમને અમને ક્યાં લીધા?
પેલાથી વધારે કીધું એટલે ઓછા કરવા પડે.
પચાસ રૂપિયા વધારે કીધા હતા. બોલો.